નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ગુજરાતીમાં નવો પાઠ ભણીશું. ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ છે ગરીબાઈ. ગરીબાઈ પાઠની અંદર એક ખૂબ પૈસાદાર વ્યક્તિ હોય છે, જેના બાળકો જે છે એ મોંમાં ચાંદીની ચમચી નહીં પરંતુ હીરા મઢેલ ચમચી લઈને જન્મ્યા હોય એવી જહોજલાલમાં ઉછરતા બાળકને ગરીબાઈમાં કેવી રીતે રહેવું એ પણ એના પિતા દ્વારા એને શીખવાડવામાં આવે છે. તો કે ગરીબ વ્યક્તિની માણસાઈ કેવી હોય, એનો આદર કેવો હોય એ પણ આ પાઠની અંદર વાત કરવામાં આવેલી છે. તો આપણે જોઈશું પાઠ છે ગરીબાઈ. એક ખૂબ પૈસાદાર માણસ હતો. એનો છોકરો મોંમાં ચાંદીની ચમચી નહીં પરંતુ હીરા મઢેલ ચમચી લઈને જાણે જન્મ્યો હતો. જહોજલાલીમાં ઉછરતો એ છોકરો જ્યારે આઠ વર્ષનો થયો ત્યારે પેલા પૈસાદાર માણસને એક વિચાર આવ્યો. એને થયું કે બાળકે અમીરાત તો આજ સુધી જોઈ છે, અમીરાત એટલે પૈસા, પરંતુ ગરીબાઈ શું છે એનો એને ખ્યાલ ન આવવો જોઈએ. ખ્યાલ તો આવવો જોઈએ. લોકો પાસે કેટલી ઓછી વસ્તુઓ હોય છે છતાં એ લોકો કેવી રીતે જીવતા હોય છે એનું એ બાળક પ્રત્યક્ષ જ્ઞાન તો મળવું જ જોઈએ. એટલે એણે દૂરના એક અંતરિયાળ, એટલે કે અંતરિયાળ એટલે અંદરના ગામડામાં જવાનો કાર્યક્રમ બનાવ્યો. એ એના થોડાક સગા તેમજ એની પત્ની તથા બાળકો સૌ દૂરના એક ખેતરમાં પહોંચ્યા. ખેતરનો માલિક આ અમીર માણસને જોઈ દોડતો આવી પહોંચ્યો. પેલા માણસે પોતાનું કુટુંબ એકાદ રાત એના ખેતરમાં ગાળવા માંગે છે એવું એને જણાવ્યું. ગાળવા માંગે છે એટલે રહેવા માંગે છે. એ તો રાજી રાજી થઈ ગયો. એની ખખડધજ ઝૂંપડી પાવન થઈ ગઈ હોય એવું એને કહ્યું. ખેડૂતના મેલા ગેલા અને ફાટેલા કપડાં, એના ઘરની દશા તથા અડધા ઉઘાડા ધૂળમાં રખડતા એના છોકરા એમની દારૂણ ગરીબીની ચાડી ખાતા હતા. એટલે કે આ જે બાળકો રમતા હતા એ ગરીબ હતા એ એના કપડાં પરથી જોઈ આવતું હતું, દેખાઈ આવતું હતું. અમીર માણસ અને એની પત્ની પેલા ખેડૂતના કુટુંબની આગતા સ્વાગતા માણતા હતા. એ વખતે એમનો દીકરો ખેડૂતના છોકરા સાથે ખેતરમાં, આજુબાજુના નદી નાળામાં, બાજુના પર્વતની તળેટીમાં, ગારામાં તેમજ ધૂળમાં ધીંગામસ્તી કરતો હતો. એના ચહેરા પરની ખુશી જોતાં જ એને ખૂબ મજા આવતી હશે એ સ્પષ્ટ દેખાઈ આવતું હતું. એ દિવસ ખૂબ ધમાલ સાથે પૂરો થયો. જિંદગીમાં પહેલી વખત ખુલ્લા આકાશની નીચે ફળિયામાં સૂતેલા એ બાળક આકાશમાં રચાયેલ અદ્ભુત તારા દ્રષ્ટિ જોઈને અભો બની ગયો.
એ અવાચક થઈ ગયો આટલું સરસ દ્રશ્ય જોઈને. એરકન્ડિશનની કૃત્રિમ હવાને બદલે પર્વતાળ ઠંડી હવાની લહેરખીઓ એ પહેલી વખત માણી રહ્યો હતો. થોડીવારમાં જ એ ઠંડી હવાએ ક્યારે બધાને મીઠી ઊંઘમાં પોઢી દીધા એને એનો ખ્યાલ ન રહ્યો. સવારે નાસ્તો પાણી પતાવી ખેડૂતે પરાણે પૈસા તેમજ ભેટ સોગાદો આપી અમીર માણસ એને એનું કુટુંબ ઘર તરફ આવવા નીકળ્યા. પોતાના બાળકને ગરીબાઈનું પ્રત્યક્ષ દર્શન કેવું લાગ્યું હશે એ જાણવાની પેલા અમીર માણસને ખૂબ ઇંતજારી હતી. એ પોતાના બાળકને ગરીબાઈ શું છે, કેવી રીતે ઉછળે છે, ત્યાંના લોકો કેવા છે એ જાણવામાં એને ખૂબ ઉતાવળ હતી. એણે ચાલુ ગાડીએ જ પોતાના દીકરાને પૂછ્યું, કાં બેટા, તને આ પ્રવાસ કેવો લાગ્યો? અરે પપ્પા, ખૂબ પ્રવાસ સરસ હતો, મને તો ખૂબ મજા પડી, બાળકે જવાબ આપ્યો. બાળકનો અતિ ઉત્સાહભર્યો જવાબ સાંભળી એ અમીર માણસને નવાઈ લાગી. એણે આગળ પૂછ્યું, ગરીબ લોકો અંગે તને ખ્યાલ આવી ગયો ને બેટા? ગરીબાઈ અને ગરીબ કોને કહેવાય એ તે બરાબર જોયું અને એ તું સમજ્યો ને બેટા? હા પપ્પા, બાળકે જવાબ આપ્યો. પપ્પા, મેં બધું જ બરાબર ધ્યાનથી જોયું હતું. જો, આપણા ઘરે ફક્ત એક જ કૂતરો છે, જ્યારે એ લોકોની પાસે ત્રણ કૂતરા, એક કૂતરી અને છ ગલુડિયા હતા. આપણો સ્વિમિંગ પુલ તો કેટલો નાનો છે, જ્યારે એમનો તળાવ તો દૂર સુધી ફેલાયેલો હતો. રાત્રે આપણા બગીચામાં તો આપણે થોડીક લાઇટો કરીએ છીએ, પરંતુ એ લોકોના ફળિયામાં તો ગઈકાલે કેટલા બધા તારા હતા નહીં? આપણા કમ્પાઉન્ડની દિવાલ થોડેક સુધી જ છે, પરંતુ એમની જમીન તો ક્ષિતિજ સુધી પહોંચે છે, એટલે આકાશ સુધી. આપણું આપણે આપણું થોડુંક કામ પણ જાતે નથી કરી શકતા, એ માટે નોકરો રાખીએ છીએ, જ્યારે એ લોકો તો કેટલા જોરદાર. એ લોકો પોતાનું કામ કરે જ છે, ઉપરાંત બીજાનું કામ પણ કરી આપે છે. જુઓ ને, આપણને એ લોકો કેવા સરસ રીતે સાચવ્યા હતા. ઉત્સાહપૂર્વક બોલતા બાળકે પિતા સામે જોયું. હમ અમીર બાપ નવાઈ સાથે અને કંઈક અસમંજસપૂર્વક જોઈ રહ્યો હતો. પરંતુ પોતાની ધૂનમાં મસ્ત દીકરાએ વાત શરૂ જ રાખી, અને પપ્પા, આપણે અનાજ ખરીદવું પડે છે, જ્યારે એ લોકો જાતે જ અનાજ ઉગાડે છે અને બીજાને પણ આપે છે. આપણે મદદ માટે સિક્યુરિટીના માણસો રાખીએ છીએ, જ્યારે એ લોકો પોતાના પાડોશીઓ અને મિત્રો જ એમના રક્ષણ આપે છે. પેલા દાદા કહેતા હતા ને કે જરૂર પડે અને સાદ પાડીએ એટલે આજુબાજુના ખેતરવાળા દોડી જ આવી જાય. અને સાચું કહું પપ્પા, મને તો એક વાતની ગઈકાલે જ ખબર પડી. બાળકે પિતા સામે જોયું. કઈ વાતની? બાપે મૂંઝવણના ભાવ સાથે પૂછ્યું. એ આપણે ખૂબ જ ગરીબ છીએ, આપણી કરતાં તે એ લોકો પાસે કેટલું બધું વધારે છે એ પણ મને ગઈકાલે સમજાયું. આટલું બધું જોયા પછી બાળક ભલે પૈસાદાર છે, પણ એને ગરીબ માણસ જે છે, ગરીબ ખેડૂત છે, એની દિલગીરી, એની સાદગી, એની દિલદારી, આ બધાના જે દર્શન થયા એ બાળકને એ ખૂબ જ ગમ્યા.
હવે આપણે જોયું કે ગરીબાઈ પાઠ ભણી ગયા, ગરીબાઈ વિશેની વાત, બાળકને જે ગરીબને ત્યાંથી શું શું શીખવા મળ્યું. હવે બીજો ભાગ જોઈએ છે આપણે, એ છે અહેવાલ લેખન. તો કે અહેવાલ લેખન કોને કહેવાય? અહેવાલ એટલે કે જે આપણે પેપરની અંદર જેને પ્રેસ not કહેવાય છે, એ પ્રેસમાં જે લેખ આવે છે એને અહેવાલ લેખન કહેવાય છે. તો કે અહેવાલ લેખન માટેની કેટલી બાબતો ધ્યાન રાખવાની છે? આપણે જોયું કે ગરીબાઈ અને હવે આ અહેવાલ લેખન. તો કે અહેવાલ લેખન માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? અહેવાલ લેખન એટલે કે પ્રેસ not. અહેવાલ લેખન માટેની કેટલીક ધ્યાનપાત્ર બાબતો અહીંયા આપણે જોઈશું. તો અહેવાલ લેખન એટલે કે કોઈ ઘટનાનું આલેખન કરવા સૂક્ષ્મ અવલોકન શક્તિ અને સ્મરણ શક્તિને કામે લગાડી એની મુખ્ય મુખ્ય વિગતોની, એના મુદ્દાઓની નોંધ કરવી જોઈએ. મુદ્દાઓનો ક્રમ નિશ્ચિત કરવો જોઈએ. એટલે કે આપણે એને યાદ રાખવાનું છે જે જોયું છે એને, અને એના મુદ્દાઓનો ક્રમ એને નિશ્ચિત કરવાનો છે. આપણે અહીં જોઈશું તો જે આપણો બીજો મુદ્દો છે, એ બીજો મુદ્દો જે છે એ છે પ્રથમ પરિચ્છેદમાં સમગ્ર ઘટનાનો ટૂંકસાર આપી દેવો જોઈએ, એટલે કે ટૂંકો સાર એનો લખી દેવો જોઈએ. હવે આપણે જોઈશું અહીંયા જે ત્રીજો મુદ્દો જે છે એ છે એના પછીના બીજા પરિચ્છેદમાં ઘટનાનું આરંભથી માંડી અંત સુધીનું એની એકે એક વિગતનું ક્રમશઃ આલેખન કરવાનું છે. હવે આપણે જોઈએ તો કે અહીંયા ચોથો મુદ્દો છે, જરૂરી એમાં રૂઢિપ્રયોગ, કહેવત કે અલંકારો સમુચિત ઉપયોગ કરી શકાય છે. એમાં શબ્દ ભાષાની અંદર રૂઢિપ્રયોગ, કહેવત કે અલંકારોનો ઉપયોગ કરાય છે. બીજું જોઈએ કે બિનજરૂરી બાબતો એમાં પ્રવેશવી ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને અતિરેક ભર્યું વર્ણન ન થાય છે તેની કાળજી રાખવી જોઈએ. અહીંયા આપણે જોઈશું તો કે ભાષા સારી, સરળ અને સચોટ, અસરકારક હોવી જોઈએ. વાચકને સરળતાથી અર્થબોધ કરાવે અને ઘટના કે પ્રસંગનું ચિત્ર પ્રત્યક્ષ થઈ ઉઠે તેવી અસરકારક ભાષા અહેવાલ લેખનનું અગત્યનું પાસું છે. અવિવેક ન હોવો જોઈએ, ભાષા એકદમ શિષ્ટ પ્રકારની હોવી જોઈએ. હવે અહીંયા જોઈશું તો કે અહેવાલ લખતી વખતે ભાષાનો વિવેક બુદ્ધિથી ઉપયોગ કરવો, અહેવાલમાં વિષયને અનુરૂપ જ ભાષા હોવી જોઈએ અને ભાષા શૈલીનો વિનિયોગ કરવો જોઈએ. હવે આપણે જોઈશું તો કે આ જે અહેવાલ લેખન છે એ જોયેલી ઘટનાનું છે, એટલે કે એ હંમેશા ભૂતકાળમાં જ હોઈ શકે, ન વર્તમાન ન ભવિષ્ય, એટલે એ ખાસ એક તો ધ્યાન રાખવાનું છે. જો અહીંયા એક તમને સરસ હું તમને આપું છું, એ છે સરસ મજાનો એક તો આપણે અહીંયા એક જે આ અહેવાલ લેખનનો નમૂનો છે એ જોઈએ. તો કે અહેવાલ લેખનના નમૂનાની અંદર જોઈશું તો કે રક્તદાન શિબિર વિશે આશરે એકસો શબ્દોમાં અહેવાલ લખવાનો છે. આ છે રક્તદાન શિબિરનો. તો અહીંયા તમે જોઈ શકશો કે મેં રક્તદાન શિબિરનું શીર્ષક આપ્યું છે. હવે જોઈશું તો કે પહેલાં પ્રથમ અહીંયા તારીખ લખી છે, પછી છે સ્થાન, તો કયા સ્થાન પર યોજવામાં આવેલો છે અને તારીખ. આગળ પણ મેં તમને કીધું કે અહેવાલ લેખન હંમેશા ભૂતકાળમાં જ હોય છે. બીજું, અહેવાલ લેખન લખતી વખતે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આપણે જે રીતે પેપરમાં એક કટિંગ આવે છે એ આખું એક બોક્સ બનાવવાનું હોય છે. બંને બાજુ સરખી થોડી થોડી જગ્યા છોડી બે બે સેન્ટીમીટર કે એક એક સેન્ટીમીટરની અને એક બોક્સ બનાવવાનું હોય છે. હંમેશા અહેવાલ એમાં જ લખવાનો હોય છે. તો આપણે અહીંયા જોઈએ રક્તદાન શિબિર વિશેનો અહેવાલ. તો અમારી શાળામાં શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તારીખ બે બાર બે હજાર વીસના રોજ અમારી શાળામાં રક્તદાન શિબિર યોજાઈ ગઈ. હવે આપણે અહીંયા જોઈએ છીએ કે બે બારે યોજાઈ હતી ને આપણે અહેવાલ આપીએ છીએ ચાર બારે, એટલે ભૂતકાળ થઈ ગયો એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જોઈએ તો કે અમારી શાળાના પ્રધાન આચાર્યશ્રીએ શહેરના જાણીતા ડૉક્ટરને રક્તદાન વિશે વ્યાખ્યાન આપવા માટે બોલાવ્યા હતા. આ ડૉક્ટરોએ વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું કે રક્તદાન એ શ્રેષ્ઠ દાન છે. તેનાથી કોઈના લાડકવાયાની જિંદગી બચાવી શકાય છે. રક્તદાન કરવાથી આપણા શરીરને કોઈ જ હાનિ થતી નથી. સ્વસ્થ વ્યક્તિ દર ત્રણ માસે બસો પચાસ મિલી જેટલું રક્ત આપી શકે છે. શાળાના જુદા જુદા ખંડોમાં રક્તદાતાઓ માટે પથારીઓની વ્યવસ્થા કરવામાં આવી. શાળામાં ઠેર ઠેર રક્તદાનની સમજ આપતા પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. તેમાં રક્તદાન શ્રેષ્ઠ દાન, રક્ત આપો જીવન બચાવો, રક્તદાન એ મહાદાન જેવા અનેક સૂત્રો લખેલા હતા. રક્તદાન કરનાર દરેક વિદ્યાર્થીને ચા અને બિસ્કીટ આપવામાં આવ્યા હતા. હવે અહીંયા જોઈશું તો કે રક્તદાન કરનાર દરેક વિદ્યાર્થી એટલે કે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થી. શાળા તરફથી દરેક વિદ્યા રક્તદાતાને પ્રમાણપત્ર એનાયત કરી બોલપેનની ભેટ આપવામાં આવી હતી. કેટલાક વિદ્યાર્થીઓએ રક્તદાન અંગે પોતાના જાતના અનુભવ વર્ણવ્યા હતા. કાર્યક્રમને અંતે આચાર્યશ્રીએ આ કાર્યક્રમની સફળતા બદલ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો આભાર માન્યો હતો. આપણે અહીંયા જોયું તો આ સંપૂર્ણ થઈ ગયેલી બની ગયેલી ઘટનાનો અહેવાલ હતો. એટલે અહેવાલોમાં આટલી દરેક બાબતોને ધ્યાનમાં રાખવાની હોય છે. તો આપણે જોયો પાઠ છે ગરીબાઈ અને બીજું જોયું અહેવાલ લેખન.